નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અગિયારમી એપ્રિલ, આજે આપણે એવા મહામાનવની વાત કરવી છે જે અસીમ ઊંચાઈના સ્વામી છે, અસીમ ઊંચાઈના સ્વામી છે. અને એ અસીમ ઊંચાઈના સ્વામી જેને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે પોતાના સામાજિક ગુરુ તરીકે પ્રસ્થાપિત કર્યો હતો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભારત વર્ષ તો ખરા, પણ સમગ્ર દુનિયાની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું વિચારધારા પ્રચલિત થઈ રહી છે, પ્રસારિત થઈ રહી છે, પ્રચારિત થઈ રહી છે, લોકો આવી રહ્યા છે અને બાબા સાહેબ આંબેડકર ઉપર અઢળક સાહિત્ય રચાયું છે. એવા મહાન માનવના જે સામાજિક ગુરુ હોય તો એની ઊંચાઈ કેટલી બધી હોય. અને એવા મહામાનવ એટલે મહાત્મા જ્યોતિરાવ ફૂલે. મહાત્મા જ્યોતિરાવ ફૂલે જેણે ભારતીય સમાજ વ્યવસ્થાની અંદર જે દૂષણો હતા, જે અનાચાર, અત્યાચાર અને અનેક પ્રકારના કાદવ કીચડ ભરેલી જે અમાનવીય વ્યવસ્થા હતી એની સામે વૈચારિક બંડ પોકારી અને વૈચારિક બંડ પોકારી અને એમણે સમગ્ર ભારતીય સમાજને જાગૃત કરવા માટેનું ખૂબ મોટું મહામૂલ્ય યોગદાન આપ્યું છે. તો જે બાબા સાહેબ આંબેડકરે જેને પોતાના સામાજિક ગુરુ તરીકે પ્રસ્થાપિત કર્યા, બાબા સાહેબ આ વિશ્વના સૌથી સારામાં સારા ઉચ્ચ કક્ષાના અભ્યાસુ હતા, વિચક્ષણ હતા, ચિંતક હતા. અને એ જ્યારે કોઈ મહામાનવને પોતાના ગુરુ તરીકે પ્રસ્થાપિત કરે તો એ મહામાનવની ગરિમા કેટલી ઊંચી હશે. આટલામાંથી જ તમે વિચારી જુઓ કે આટલા બધા મેધાવી ભારતના બંધારણના રચયિતા હોય, ભારતના કાયદા પ્રધાન રહ્યા હોય, ભારતની સામાજિક ક્રાંતિના પિતામહ હોય, એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જે માનવને, જે મહામાનવને પોતાના સામાજિક ગુરુ તરીકે પ્રસ્થાપિત કર્યો તો એવા મહામાનવની ગરિમા કેટલી બધી ઊંચી હોય, એનું માનવીય ગૌરવ કેટલું બધું વખાણવા લાયક હોય. તો આપણે આજે મહાત્મા જ્યોતિરાવ ફૂલેની વાત કરવી છે, તો થોડુંક એમના જીવન વિશે આ એક એપિસોડની અંદર પંદર વીસ મિનિટની અંદર પૂરેપૂરો ન્યાય ના આપી શકાય. ખરેખર તો કલાકોના કલાકો આપણે આપીએ તો એમનું જીવન અને કાર્યનો થોડોક થોડોક ન્યાય આપી શકીએ ભારત કે, અને એ પણ આપણે શબ્દો દ્વારા ન્યાય આપી શકીએ, પણ એ એના માટે કલાકોના કલાકો, એકાદ બે દિવસ તમે પૂરેપૂરા ફાળવી શકો તો પૂરો ન્યાય આપી શકો. પણ આપણે બહુ ટૂંકાણની અંદર શોર્ટમાં આપણે જોવાનું છે અને શોર્ટનો જોતા આપણે એમના જે અગત્યના અગત્યના જે પાસાઓ છે એના ઉજાગર કરવાનો પ્રયાસ કરીશું. એટલા માટે કે મહાત્મા જ્યોતિરાવ ફૂલે એ મહારાષ્ટ્રના માળી સમાજ આમાંથી આવતા અને માળી સમાજનો વંશ પરંપરાગત ધંધો માળીનો છે. અરે સોરી, ફૂલો વેચવાનો ધંધો છે. એટલે ફૂલો વેચવા અને ફૂલોનો તમે સમગ્ર દુનિયાની અંદર જાણીતી વસ્તુ છે કે ભાઈ ફૂલોનો ઉપયોગ સારા કામોમાં થતો હોય છે. કોઈ સામાજિક પ્રસંગોમાં, ધાર્મિક પ્રસંગોમાં ફૂલો ચડાવવામાં આવતા છે અને કેટલીક અંશે ફૂલોમાંથી બીજા ઔષધિઓ પણ બનતી હોય છે. પણ સૌથી વધારે ઉપયોગ ફૂલોનો દેવ દેવીઓ અથવા તો પોતાના પીર પૈગંબરો જેને માન્યા હોય એને એ પ્રત્યેની આસ્થા વ્યક્ત કરવા માટે ફૂલો અર્પણ કરવામાં આવતા હોય છે. સામાજિક અગ્રણીઓના ફૂલોની માળાઓ દ્વારા એનું સન્માન કરવામાં આવે. એટલે મતલબ કે ફૂલનું જે સ્થાન છે, ફૂલોનો જે ઉપયોગ છે અતિ સદુપયોગ છે, સૌથી સારામાં સારો. ફૂલોનો ક્યાંય ક્યારેય દુરુપયોગ થયો હોય અથવા તો ફૂલો દ્વારા કોઈની હાનિ થઈ હોય, ફૂલો દ્વારા કોઈની અવમાનના થઈ એવું નથી. આવો પવિત્ર વ્યવસાય ધરાવનારા માળી સમાજમાંથી આવતા મહાત્મા જ્યોતિરાવ ફૂલે એમના બાલ્યાવસ્થાથી જ કંઈક જુદી પ્રકૃતિના જુદા વિચારોના હતા અને ધીમે ધીમે એમણે આ સમાજ વ્યવસ્થાનો અનુભવ કર્યો. સમાજ વ્યવસ્થાની સાથે એમણે જે જોયું અને એના કારણે એ શિક્ષણના મસાલચી બની ગયા, શિક્ષણના મસાલચી બની ગયા. અઢારસો સત્યાવીસમાં એમનો અગિયાર એપ્રિલ અઢારસો સત્યાવીસમાં એમનો જન્મ થયો અને બાળપણ એમણે જે મિશનરી સ્કૂલોમાં લીધું. મિશનરી સ્કૂલોની અંદર બાળ શિક્ષણ લેવાના કારણે એમનું અંગ્રેજી પ્રત્યેનું પ્રભુત્વ હતું અને એમનો એક જુદા જ પ્રકારની વિચારસરણી મળી અને માત્ર મહાત્મા જ્યોતિરાવ ફૂલેને સમજવા માટે એમના જે પવાડા છે એમાંનું એક પ્રખ્યાત વિધાન છે અને એ પ્રખ્યાત વિધાન જ તમે સમજો અને વાંચો, વિચારો અને એનો જો તાત્વિક રીતે તમે એનું એનાલિસિસ કરો તો એમણે સમગ્ર ભારતની જે સમાજ વ્યવસ્થા હતી એ સમાજ વ્યવસ્થાએ જે દૂષિત અસરો કરી અને એના શું પરિણામ આવ્યા એ માત્ર ચાર વાક્યોમાં આવી જાય છે. તો એમાં શું કહે છે કે વિદ્યા વિના મતી ગઈ, વિદ્યા વિના મતી એટલે વિદ્યા વિના તમારી બુદ્ધિ ગઈ, બુદ્ધિ વિના નીતિ ગઈ, એટલે બુદ્ધિ ના આવી એટલે તમે સારા સારનો વિવેક કરવાનો ચૂકી ગયા. હવે સારું છે, આ દારૂ છે અને આ દૂધ છે, એનો વિવેક કરવાનું શિક્ષણના અભાવે. નીતિ વિના, નીતિ વિના ગતિ ગઈ, નીતિ વિના પછી તમારો સક્રિયતા ના રહી, નિષ્ક્રિય થઈ ગયા અને ગતિ વિના સંપત્તિ ગઈ, ગતિ વિના સંપત્તિ ગઈ એટલે એના કારણે વિદ્યા વિના મતિ ગઈ એટલે બુદ્ધિ ગઈ, બુદ્ધિના અભાવે એની મતિ ગઈ, નીતિ ગઈ, નીતિના અભાવે ગતિ ગઈ, એટલે માણસ નિષ્ક્રિય થઈ ગયો. અને ગતિ વિના એ સંપત્તિ એટલે અતિશય ગરીબ, કંગાળ, આર્થિક, સામાજિક અને માનસિક રીતે કંગાળ બન્યો. સંપત્તિ વિના સંપત્તિ વિના શૂદ્ર નાસીપાસ થયો. બહુ સમજવા જેવી વસ્તુ છે. શિક્ષણ અને સંપત્તિ વિનાનો શૂદ્ર નાસીપાસ થયો, એ બધી રીતે માનસિક રીતે, સામાજિક રીતે, ધાર્મિક રીતે તૂટી ગયો. આટલો બધો અનર્થ માત્ર વિદ્યા વિના થયો. એટલે જે હિન્દુ શાસ્ત્રોની અંદર વર્ણ વ્યવસ્થા અને વર્ણ વ્યવસ્થાના પ્રતાપે શૂદ્રો અતિશૂદ્રોની શિક્ષણ પ્રત્યેનો જે નિષેધ છે એનો આની એની અંદર આડકતરી રીતે ઉલ્લેખ થઈ જાય છે. અને એ શિક્ષણ પ્રાપ્તિના કારણે જે શૂદ્રોની અધોગતિ થઈ એનું બહુ ટૂંકાણમાં એમણે વિશ્લેષણ કર્યું છે. અને એના કારણે સૌથી પહેલું કામ જ્યોતિરાવે એવું કર્યું કે પોતાની પત્ની, એ સમયગાળો એવો હતો કે બાલ્યાવસ્થાઓમાં જ લગ્ન થઈ જતા હતા, તો પોતાની મૂળ માળીનો વ્યવસાય હતો, ખેતીના વ્યવસાય સાથે જોડેલા હતા. ખેતરમાં એમની પત્ની જે સાવિત્રીબાઈ જ્યારે ભાથું લઈને આવે ત્યારે એ અભણ પત્નીને સાવિત્રીબાઈને એમણે પહેલાં તો ભણાવવાનું કામ કર્યું. ભણાઈ અને એને એક સારી ઉચ્ચ કક્ષાની આ ભારતની સૌથી પ્રથમ શિક્ષિકાનું એક નિર્માણ કર્યું. માત્ર જ્યોતિબા ફૂલેની આ એક જ સિદ્ધિને તમે વિચારો કે એમણે અભણ પત્નીના માત્ર વાંચતા અને લખતા ના કર્યા, પણ એમણે એક શિક્ષિકા, એવી શિક્ષિકા નિર્માણ કરી કે જેણે બીજી અનેક શિક્ષિકાઓનું નિર્માણ કર્યું. એટલે એમણે પોતાની પત્નીના અછૂતો માટે અને બીજા લોકો માટે એમણે ઓગણીસો સોરી અઢારસો અડતાલીસની અંદર પૂનાની અંદર શાળાઓ ખોલી અને એ શાળાઓ ખોલી એના કારણે એમણે ઘણા બધા કષ્ટો વેઠવા પડ્યા, ઘણા બધા અવરોધોનો સામનો કર્યો, પરંતુ એ શિક્ષણના મસાલથી હતા. અને પતિ પત્નીએ સૌથી પહેલું કામ શિક્ષણનું કર્યું. એક મહાન સમાજ સુધારક હતા, એટલે એમણે જે વિધવાઓ હોય અને વિધવાઓ લગ્ન ના કરી શકે તો વિધવા પુનઃવિવાહની શરૂઆત કરી. સાથે સાથે એક કાશીબાઈ નામની એક વિધવા હતી, એ કોઈના હવસનો શિકાર બનેલી હતી અને ગર્ભસ્થ હોવાથી એ આત્મહત્યા કરવાનું વિચારતા જ્યોતિરાવના ધ્યાનમાં આ બાબત આવી. એમણે કાશીને સમજાવી અને એને આશ્વાસન આપ્યું કે તારે આવું કંઈ કરવાની જરૂર નથી, તારું જે બાળક આવશે એ બાળકના પિતા તરીકે તું મારું નામ રાખીશ. આ એક મહાન ક્રાંતિ છે કે કોઈકનું બાળક છો, અનોરસ બાળકને પોતાનું નામ આપવું અને એ બાઈને પોતાનો ત્યાં આશરો આપવો, આ એક મહાન ક્રાંતિ હતી એ વખતની. આજથી બસો ત્રણસો વર્ષ પહેલાંની જે સમાજ વ્યવસ્થા હતી એટલી બધી જડ વ્યવસ્થા હતી, રૂઢિચુસ્ત વ્યવસ્થા, મનુવાદ ચારે બાજુ પાંગરેલો હતો. એવા સમયમાં એક વિધવા સ્ત્રીનો એનું જે અનોરસ બાળક હતું એને પોતાનું નામ આપવું, પોતાના ત્યાં રાખવી અને એના જન્મ થયા થયા પછી એને પોતાના દત્તક પુત્ર તરીકે સ્વીકાર, આ એક બહુ મોટી સામાજિક ક્રાંતિનું પગલું હતું. સાથે સાથે એમણે અસ્પૃશ્યતા નિવારણ માટે ગ્રાસરૂટ ઉપર ખૂબ કામ કર્યું, ગ્રાસરૂટ ઉપર ખૂબ કામ કર્યું. કથિત અછૂતોના પીવાના પાણી માટે એમણે પોતાના ઘર આંગણે કૂવો ખોદાવ્યો અને આ બધા જ કામો કરવા માટે એમણે અઢારસો ચુમ્મોતેરમાં સત્યશોધક સમાજ નામની સંસ્થાની સ્થાપના કરી અને એ સંસ્થાના માધ્યમથી એમણે હજારો પ્રકારના કામો કર્યા છે. સાથે સાથે એમણે બાળ હત્યા પ્રતિબંધ ગૃહ, એટલે આ રીતે જે નિરાધાર સ્ત્રીઓ હોય, માર્ગ ભૂલેલી સ્ત્રીઓ હોય અને એના બાળકોને જે ફેંકી દેવામાં આવે અથવા તો અધૂરા માસે એનો નિકાલ કરવામાં આવે, તો એવા બાળકોનો નિકાલ ના કરતા પરંતુ એને જન્મ આપી અને એનો ઉછેર થઈ શકે એ એ માટે એમણે બાળ હત્યા પ્રતિબંધ ગૃહ શરૂ કર્યા. અને આવો માણસ, આવા પરિવારમાંથી આવતા જ્યોતિબા એક મહાન ત્યાગી હતા. મહાન ત્યાગી હતા એ એમનો તમે અભ્યાસ કરો કે જ્યારે એમણે આ સામાજિક ચળવળ શરૂ કરી, સમાજ સુધારણાની ચળવળ શરૂ કરી, શિક્ષણનું કામ શરૂ કર્યું, એટલે કેટલાક મનુવાદી લોકોએ જ્યોતિરાવ ફૂલેના પિતા ગોવિંદરાવને ભરમાયા કે તમારો દીકરો સનાતન ધર્મની વિરુદ્ધમાં કામ કરી રહ્યો છે, આ તો સત્યાનાશ થઈ જાય ને આવું કામ આપણાથી થઈ શકે. એટલે ગોવિંદરાએ પોતાના પુત્રનો આદેશ કર્યો કે ભાઈ તું ઘર છોડી દે અથવા તો તું જે કંઈ આંદોલન કરી એ છોડી દે. જ્યોતિરાવ સત્યના આરાધક હતા. એમણે સત્ય સાથે ક્યારેય બાંધછોડ નથી કરી, પોતાની વિચારધારા સાથે ના બાંધછોડ કરી. એમની વિચારધારાને ના છોડવા માટે ઘર છોડ્યું, માતા પિતા છોડ્યા અને સંપત્તિ છોડી. શું છોડ્યું? એમનું ત્યાગ અને બલિદાન જુઓ. પિતાનો આદેશ હતો એટલે આદેશને સ્વીકારી લીધો, પિતાની સામે ના થયા, પિતાની સામે સંઘર્ષ ન કર્યો, કારણ કે એ પૈતૃક સંપત્તિ હતી, દીકરા તરીકે એમનો અધિકાર હતો. છતાંય પિતાના આદેશને એમને શિરોમાન્ય ગણી એમણે ઘર છોડ્યું, માતા પિતા છોડ્યા અને સંપત્તિ છોડી દીધી. જોકે બહુ લાંબા સમય પછી એમના પિતાશ્રીને પોતાની ભૂલ સમજાઈ હતી, એ પછીની વાત હતી, પરંતુ એમણે પોતાની વિચારધારા સાથે બાંધછોડ ના કરી કે નહીં આટલું નહીં કરું, આટલું કરીશ, હું થોડું આમાંથી પછી. એમણે સત્ય સાથે બાંધછોડ ના કરી. કહેવાતા મહાત્માઓએ આવી અનેક પ્રકારની બાંધછોડો કરેલી છે. હું ફરી વખત રિપીટ કરું છું, કહેવાતા મહાત્માઓએ અનેક પ્રકારની પોતાના વિચારધારાની સાથે બાંધછોડ કરી છે. મહાત્મા જ્યોતિરાવ ફૂલેએ ક્યારેય પોતાની વિચારધારા સાથે એ બાંધછોડ ના કરી અને પોતાની જે કંઈ સંપત્તિ હતી એ એમણે છેલ્લે પોતાનો જે દત્તક પુત્ર હતો યશવંતરાવ એને વસિયત કરી અને એના નામે કરી દીધી. આટલું જ નથી, જ્યોતિરાવ ફૂલે બહુજન સાહિત્યના રચૈયા હતા. બહુજન સાહિત્યની જે વ્યવસ્થિત શરૂઆત થઈ એ અગાઉ અનેક પ્રકારના સાહિત્ય, તથાગત ગૌતમ બુદ્ધનું સાહિત્ય આવ્યું છે, કબીર સાહેબનું સાહિત્ય આવ્યું, રવિદાસનું, પરંતુ એમણે ધર્મના નામે ધર્મને સાથે જે કુરિવાજો હતા, અસમાનતા હતી, એની ઉપર પ્રહારો કર્યા છે. પરંતુ એનાથી આગળ વધીને જ્યોતિરાવ ફૂલે તો સ્પષ્ટ રીતે, સ્પષ્ટ સ્પષ્ટ કોઈ પણ પ્રકારના શબ્દોની ચોર્યા કર્યા સિવાય, કોઈ પણ પ્રકારની શેષ શરમ રાખ્યા વગર જે બ્રાહ્મણી વ્યવસ્થા હતી અને એની ઉપર એમણે સીધા સીધા પ્રહાર કર્યા છે. એ એ સમયગાળા દરમિયાન અત્યારે જે સત્યનારાયણની જે કાલ્પનિક પ્રથાઓ વ્યવહારમાં ચાલે છે કે પેલો દરિયાની અંદર વાણિયાનું નાવ ડૂબતું અને એને સત્યનારાયણની કથા માની અને એના કારણે એનું વાણ ડૂબતું બહાર આવ્યું, પરંતુ એ સત્યનારાયણની કથાના કારણે આ ડૂબતો શુદ્ર સમાજ બહાર નથી આવ્યો. આ સમજવા જેવી વસ્તુ છે. હું આજની વાત કરું છું તો એ જે કાલ્પનિક કથા હતી એનો એમણે ખૂબ ભયંકર વિરોધ કર્યો અને એક ત્રિરત્ન નામનું નાટક લખી અને બ્રાહ્મણોની જે આ ઘેલછા હતી, એમની જે કપટ લીલા હતી એને બહાર પાડવાનું એમણે કામ કર્યું. શિવાજી મહારાજના જે કંઈ કાર્યો હતા અને જે એમણે માનવજાત માટે જે ઉત્તમ પ્રકારના કાર્યો કર્યા એના પવાડાઓ રચ્યા અને ભવાઈના વેશ દ્વારા પવાડાઓ એટલે એક પ્રકારનું કાવ્ય એ રચી અને એમણે મહારાષ્ટ્રમાં ગામે ગામ એનો ફેલાવો કર્યો. બ્રાહ્મણોના કસબના નામે એમણે બ્રાહ્મણોનો જે કંઈ છળ કપટ હતા અને જે કંઈક અનિષ્ટો હતા એનો ઉજાગર કર્યો. ગુલામગીરી એમનું સૌથી પ્રખ્યાત પુસ્તક અને એની અંદર એમણે હિન્દુ દેવ દેવીઓ, અનિષ્ટો, આ દરેક બાબતોનો છેદ ઉડાડ્યો છે. આ બધી વાંચવાની સતસાર ભાગ એક અને બે નામના પુસ્તક અને કિસાનોનો ખોળા, મજૂરો અને ખેડૂતો ઉપર જે એ વખતના સામંતશાહી ખેડૂતો અને બીજા લોકો જે અનાચાર કરતા, એમનું જે શોષણ કરતું હતું, એમની સાથે જે ઉત્પીડન થતું એને ઉજાગર કરી અને એમના અવાજને એમણે બુલંદ કરવાનો પ્રયાસ કર્યો. અને આ બધા સાહિત્ય દ્વારા એમણે બ્રાહ્મણવાદનો ખુલ્લો પડકાર ફેંક્યો. બ્રાહ્મણવાદને નષ્ટ કરવા માટેની વ્યવસ્થિત મુહિમ જો કોઈ શરૂ કરી હોય તો જ્યોતિરાવ ફૂલે છે કરી છે. બ્રાહ્મણવાદને વ્યવસ્થિત રીતે ઉખેડી નાખવાની મુહિમ કોઈ શરૂ કરી હોય તો સૌથી પહેલું કામ જ્યોતિરાવ ફૂલેના નામે જાય છે. અને આ બધું કરવા પાછળ એમને પ્રેરણા ક્યાંથી મળી, કઈ રીતે? તો તમે અને હું મનુવાદના આતંકનો જે ભોગ બન્યા, તો જ્યોતિરાવ ફૂલે પણ આમાંથી બહાર ના રહ્યા. એક માળી સમાજમાંથી આવતા હોવાથી અન્ય પછાત વર્ગની માળી સમાજનું જેનું કામ ફૂલોનો, એટલે એક ઉત્તમ વ્યવસાય છે ફૂલોનો વેપાર, જેની સાથે ક્યાંય પણ ક્યારેય કોઈ અનિષ્ટ નથી સર્જાયું, એવા આવા ઉત્તમ વ્યવસાય કરનારા જ્યોતિરાવ ફૂલે પોતાનો બાળ સખો એક બ્રાહ્મણ મિત્ર હતો, એટલે એના એ જાનમાં જઈ રહ્યા હતા. એટલે જાનને એ સમય જ એવો હતો કે પગપાળા જવું પડે. તો જાનમાં જ્યારે આ લોકો ચાલી જઈ રહ્યા હતા તો એમણે જોયું કે એક માળીનું છોકરું બ્રાહ્મણની જાનમાં છે, તો એમને અપમાનિત કરવામાં, એમને હડધૂત કરવામાં આવ્યા અને ત્યાંથી બહિષ્કૃત કરવામાં આવ્યા કે તું માળી થઈ અને બ્રાહ્મણની જાનમાં. તમે જુઓ તો કેટલી બધી કનિષ્ઠ સમાજ વ્યવસ્થા છે, કેટલી બધી એ હલકામાં હલકી કક્ષાની વર્ણ વ્યવસ્થા અને જાતિ વ્યવસ્થા છે કે એક ઉચ્ચ પ્રકારનો વ્યવસાય કરવા વાળા એક બાળકને આ રીતે બહિષ્કૃત કરવામાં આવે છે. અને આ બહિષ્કૃતપણાએ જ્યોતિરાવના મગજ ઉપર ખૂબ ગહેરી અસર કરી અને ગહેરી અસરના કારણે એમણે સમગ્ર સમાજ સમાજ વ્યવસ્થાનો અભ્યાસ કર્યો. સમાજ વ્યવસ્થાના અભ્યાસની સાથે સાથે એમણે જે શિક્ષણ મેળવ્યું મિશનરીઓ દ્વારા એ એમાંથી એમને અનુમોદન મળ્યું અને એ અનુમોદનના કારણે એક મહાત્મા જ્યોતિબા ફૂલેનો આવિષ્કાર થયો, જે એમના અનુભવ થયો, મનુવાદી આંતકનો જે અનુભવ થયો ને એમાંથી મહાત્મા જ્યોતિરાવ ફૂલેનો આંતક થયો. મહા સાવિત્રીબાઈ ફૂલે જ્યારે શૂદ્રો માટેની જે શાળાઓ ખોલી તો તમે જો કેટલી બધી હીન કક્ષાના માણસો, જે લોકો વૈષ્ણવ વૈષ્ણવ કુટુંબકમની વાતો કરતા હોય, વિશ્વની ઉત્તમ સંસ્કૃતિની વાતો કરતા, આધ્યાત્મિક વાતો કરતા હોય, એ સાવિત્રીબાઈ ફૂલે જ્યારે પોતાની શાળામાં બાળકોને ભણાવવા જતા તો એની પર કાદવ કીચડ નાખવામાં આવતું, એની પર ગંદકી નાખવામાં આવતી, એને પથ્થરો ફેંકવામાં આવતા, એને મારવા માટે રસ્તામાં મારા ઊભા કરવામાં આવતા. અને છતાંય આ વિરલ જોડીની તમે ત્યાગ અને એની સહનશીલતા જુઓ. જ્યોતિરાવ ફૂલે એમને બે સાડી આપી કે એક સાડી ત્યારે રસ્તામાં પહેરીને જવાની, એની પર કાદવ કીચડ થયું હોય તો એવી સાડી લઈ અને બાળકોની સમક્ષ ના જવાય. આ શિક્ષક તરીકેની જે એની ઉચ્ચ માનસિકતા છે. આજના શિક્ષકો તો બાળકોની સામે બીડીઓના ઠોઠા પીતા હોય, દારૂ પીતા હોય, અને વળી પાછા તમારે એમને શિક્ષક કહેવા જોઈએ, તમે શિક્ષક ના કહો તો એમની અવહેલના બ્રહ્માંડમાં થતી હોય એવી એમની માનસિકતા પેદા થાય છે. પરંતુ એ વખતે એમની શિક્ષક તરીકેની ગરિમા કેટલી ઊંચી હોવી જોઈએ કે બાળકોને સમક્ષ તું જ્યારે થાય ત્યારે સાફ સુથરા કપડાની અંદર તારા હાજર રહેવું જોઈએ. બાળકોને બે સાડી લઈને સાવિત્રીબાઈ ફૂલે જતા હતા, શાળામાં જઈ અને કપડાં બદલી નાખતા હતા અને કાયમ માટેનો આ નિત્યક્રમ થતો હતો. એક વખત એક બદમાશે એમની સાથે છેડતી કરવાનો પ્રયાસ કર્યો તો એમાં સાવિત્રીબાઈ ફૂલે એને એક તમાચ મારી દીધી અને ત્યારથી એવા પ્રયાસો પણ અટકી ગયા. એટલે આ એક મનુવાદી આંતક કેટલો હતો, છતાંય એમણે સહન કર્યા કર્યું. એમણે ક્યારેય એમની સાથે સંઘર્ષ કર્યો નથી. કેમ સંઘર્ષ નથી કર્યો? કે અહિંસાના મહાન અને સાચા ઉપાસક હતા જ્યોતિરાવ ફૂલે. બનાવટી અહિંસા નહોતી, બનાવટી અહિંસાના ઉપાસક નહોતા, પરંતુ અહિંસાના સાચા ઉપાસકો હતા. જ્યારે એમણે બ્રાહ્મણી વ્યવસ્થાની વિરુદ્ધમાં આ બધી જેહાદ ઉપાડી, એટલે કેટલાક લોકોએ જ્યોતિરાવ ફૂલેના મારી નાખવા બે મારાઓ તૈયાર કર્યા. એક માંગ જ્ઞાતિનો અને કુંભાર જ્ઞાતિના લોકોને મારવા માટે મોકલ્યા. એ લોકો એમના ઘરમાં પ્રવેશ્યા અને જ્યોતિરાવ જાગી ગયા એટલે પૂછ્યું કે ભાઈ કોણ છો અને કેમ પ્રવેશ કર્યા છો? એટલે કે ભાઈ અમે તમારું મર્ડર, ખૂન કરવા આવ્યા, તો હત્યા કરવા આવ્યા છીએ. જ્યોતિરાવે કહ્યું કે ભાઈ કશો વાંધો નહીં, તો કેમ પણ તમે આવું? તો કે અમને હજાર હજાર રૂપિયા આપી અને તૈયાર કરવામાં આવે છે. જ્યોતિરાવ જવાબ આવ્યો કે જો મને મારવાથી તમારું ભલું થતું, હું ગરીબોની સેવા કરું છું અને એથી પણ જો વધુ તમારું ભલું થતું હોય તો તમે મને મારી શકો છો, હું માથું નમાવું છું. એટલે જ્યોતિરાવની આ જે મહાનતા હતી એ પેલી કાલ્પનિક કથાની અંદર વાલીઓ માંથી વાલ્મીકી ઋષિ થઈ જાય છે, પરંતુ આ તો વાસ્તવિક કથા. કાલ્પનિક કથાની અંદર વાલિયામાંથી વાલ્મીકી વાલ્મીકી ઋષિની એક કથા છે, પણ અહીંયા તો વાસ્તવિક રીતે જ્યોતિરાવ ફૂલે જ્યારે એમ કહ્યું કે એટલે હું મારું શીશ નમાવું છું, એટલે એ લોકો માં પરિવર્તન આવી ગયું અને એમણે માફી માંગી અને એમણે કહ્યું કે તમે આદેશ કરો તો અમને જેણે મોકલ્યા છે એને અમે મારી નાખીએ. કે ના ના, કંઈ કરવું નથી. અને એ જ્યોતિરાવ ફૂલેની જે મહાનતા હતી એના કારણે એમની જે સત્યશોધક સભા હતી એની અંદર એક ભાઈ એનો સભાસદ બની ગયો, બીજો એમનો કાયમ માટે અંગરક્ષક બની ગયો. આ એક મહાનતા હતી. આના મહાનતા આ જેવી તેવી જે સત્યના મહાન આરાધક હતા અને આવા સત્યના મહાન આરાધક હોય અને એ તમે વિશ્વના સામાજિક ઇતિહાસની અંદર દ્રષ્ટિકોણ કરો, વિશ્વના સામાજિક ઇતિહાસની અંદર તમે દ્રષ્ટિકોણ કરો કે પતિ પત્નીએ સાથે મળીને, પતિ પત્નીએ સાથે મળી અને સામાજિક સુધારણાની ચળવળ ચલાવી હોય, પતિ પત્નીએ સાથે મળી અને સામાજિક સુધારણાની ચળવળ ચલાવી હોય અને એ પતિ પત્નીમાં ક્યારેય મતભેદ ના થયા હોય, વાદ વિવાદ ના થયો હોય, એવું કોઈ ઉદાહરણ તમારી સામે છે? એવું કોઈ ઉદાહરણ તમારી સામે છે? નથી. માત્ર જ્યોતિરાવ ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલે આખી જિંદગી પર્યંત તેમણે ચાલીસ વર્ષ કરતા પણ વધુ સમય સુધી શૂદ્રો અતિ શૂદ્રો માટે શિક્ષણ, સમાજ સુધારણા, મહિલાઓ માટે, કારણ કે મહિલા સમાનતાના પુરસ્કર્તા હતા, મહિલા સમાનતાના મસાલચી હતા. એટલે એમણે દરેક માટે આ આ વિરલ જોડી, વિશ્વની આ એક એવી વિરલ જોડી છે કે પતિ પત્ની સાથે મળી અને સમાજ સુધારણાનું કામ કરતા હોય, અને એ કામ કરતા કરતા એમને અનેક પ્રકારના કષ્ટો વેઠવા પડ્યા હોય, સામાજિક બેણા ટોણાનો એમને વારંવાર ભોગ બનવું પડ્યું હોય, અને છતાં એ જોડી કાયમ માટે અકબંધ રહી, એ જોડી કાયમ માટે અકબંધ રહી. આવી જોડી આટલું બધું કામ કરતી, આટલી બધી એની મહાનતા હતી, એના કારણે અગિયાર મે અઢારસો ઇઠ્યાસીમાં એક મહાન સમારંભ કરવામાં આવ્યો અને લોકો દ્વારા એમને મહાત્માની ઉપાધિ આપવામાં આવી. આ ભારતના સૌથી સાચા અને લોકમાન્ય મહાત્મા હોય તો મહાત્મા જ્યોતિરાવ ફૂલે છે. આવા મહાત્મા જ્યોતિરાવ ફૂલે જેણે આ સમાજની અંદર બ્રાહ્મણી વ્યવસ્થા માટે, અનાચાર માટે, સ્ત્રીઓ માટે, શૂદ્રો માટે આટલું બધું કામ કર્યું હોય, એવા લોકો એ વખતે પણ મહાત્મા જ્યોતિરાવ એ સમાજ વ્યવસ્થાના, સામાજિક માનસિક અવ્યવસ્થાના અને અનાચારોના ભોગ બન્યા હતા. આજે પણ આજે પણ એ અગિયાર એપ્રિલ બે હજાર પચીસના દિવસની વાત કરીએ તો જે પ્રિન્ટ મીડિયા નવકાર મંત્રના નામે આખે આખા છાપાઓ આપી દે છે, રોજે રોજ પ્રિન્ટ મીડિયાની અંદર કોઈ માતાના માળવાના કોઈ સમાચાર હોય છે, કોઈ બીજા સમાચાર હોય છે, તમે એ પ્રિન્ટ મીડિયાના વ્યવસ્થિત અભ્યાસ કરો તો એ પ્રિન્ટ મીડિયાની અંદર અનેક પ્રકારની ધાર્મિક જાહેરાતો હોય છે, જાહેરાતો મતલબ પ્રેસ not હોય છે. પરંતુ આજના પ્રિન્ટ મીડિયાની અંદર એક પણ છાપાએ, લગભગ કોઈ પણ છાપાએ, ગુજરાતી છાપાએ મહાત્મા જ્યોતિરાવ ફૂલેના જન્મદિવસની નોંધ લીધી હોય એવું જોવા નથી મળ્યું. આ પણ એક પ્રકારની માનસિક અસ્પૃશ્યતા છે. દર્શક મિત્રો, હવે આપણે આ વાત અહીંયા એટલા માટે પૂરા કરીશું કારણ કે આની અંદર સમયની પાબંદી હોય છે ઘણા બધા લોકોને, પરંતુ તમે ખાસ આગ્રહ છે અને આજના યુવાનોને જ્યોતિરાવ ફૂલે વિશે ખૂબ અભ્યાસ કરવો જરૂરી છે, ખૂબ અભ્યાસ કરવો જરૂરી છે. એટલા માટે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જેને પોતાના સામાજિક ગુરુ પ્રસ્થાપિત કર્યા હોય એવા માનવીની ગરિમા કેટલી બધી ઊંચી હોય, એ અસીમ ઊંચાઈના માનવીની ગરિમાને સમજવા વાંચવા માટે આ વિડીયો તમે પૂરેપૂરો જુઓ, તમારા તમામ મિત્રોને આ વિડીયો મોકલો. વ્યક્તિગત રીતે હું તમને બધાને મોકલવાનો છું, ગ્રુપમાં મોકલું, સાથે સાથે તમે તમારા મિત્રોને મોકલો. મહાત્મા જ્યોતિરાવ ફૂલેને સમજો, મહાત્મા જ્યોતિરાવ ફૂલેને સમજશો તો ભારતની અંદર ચાલતી સામાજિક સુધારણાની જે ચળવળ છે, જે બ્રાહ્મણી વ્યવસ્થા દ્વારા જે અનાચાર, અસ્પૃશ્યતા, વિભાજન અને વર્ણ વ્યવસ્થાનું જે અનુમોદન થઈ રહ્યું છે એને પણ તમે સમજી શકશો. આની અંદર ક્યાંય કશું ખોટું નથી, કોઈની આપણે અવહેલના નથી કરતા, કોઈની બદનક્ષી નથી કરતા, પરંતુ તમને ઉત્પીડિત કરનારી વ્યવસ્થાનો વિરોધ કરવો એ તમારો નૈતિક અને બંધારણીય અધિકાર છે. માટે તમને ફરી એક વખત કહું છું, આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને વધુમાં વધુ આ વિડીયોને તમારા મિત્રો, ખાસ તો યુવાનો, યુવતીઓ આનો અભ્યાસ કરો. અને મહાત્મા જ્યોતિરાવ ફૂલેના સંદર્ભમાં અનેક પ્રકારનું સાહિત્ય ઉપલબ્ધ છે. છેલ્લે મહાત્માના મસીહાના માર્ગદાતા એક પુસ્તક મારા એક બહુ નજીકના મિત્ર વિઠ્ઠલભાઈ મેરિયાએ લખ્યું છે અને એની પ્રસ્તાવના મેં લખી છે. એનું ટાઇટલ એવું છે કે મસીહાના માર્ગદાતા. એ એ પુસ્તકનું ટાઇટલ છે મસીહાના માર્ગદાતા. મસીહા એટલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના માર્ગદાતા મહાત્મા જ્યોતિરાવ ફૂલે હતા. અને આ પુસ્તકની પ્રસ્તાવના મારી લખેલી છે. આ પુસ્તકની પ્રસ્તાવના મારી લખી છે, પરંતુ ગુજરાતની અંદર ગુજરાતી અને હિન્દી ભાષાની અંદર મહાત્મા જ્યોતિરાવ ફૂલે વિશે અનેક પ્રકારનું સાહિત્ય ઉપલબ્ધ છે. સાહિત્ય વાંચો, વિચારો. અંતે તો મહાત્મા જ્યોતિરાવ ફૂલેને સત સત વંદન સાથે વિરમું છું. આવજો.